સુરતમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીમાં યુવા ધન ઘેલું થયું. સૌથી મોટી ડિસ્પ્લેની સંગાથે જંગલ થીમ પર આ ન્યૂ યર પાર્ટી યોજાઈ હતી. એસડી જૈન સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી અને માટે યુવા ધન ઘેલું થયું હતું. સૌથી મોટી ડિસ્પ્લેની સંગાથે જંગલ થીમ પર ન્યૂ યર પાર્ટી યોજવામાં આવી હતી. એસડી જૈન સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતીઓ નવા વર્ષની ધામધૂમથી ઉજવણી કરી રહ્યા હતા. ખાણી પીણી માટે શોખીન સુરતી લાલા માટે અનોખી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. એક જ સાથે દસ હજાર લોકો ભેગા મળી શકે તેવું આયોજન કરાયું હતું. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી દરમિયાન મહિલાઓ માટે મહિલા બાઉન્સરની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ડોક્ટરોની ટીમ અને એમ્બ્યુલન્સ પણ તૈનાત કરવામાં આવી હતી.
एवरीवन, मैं हूं आप सभी की होस्ट एंड दोस्त surat से अंकिता शाह और मैं welcome करती हूं आप सभी के संग दो हज़ार चौबीस और संग साथ सेलिब्रेट करते हैं हम वे फायर की अमेजिंग ब्यूटीफुल पार्टी जो हो रही है S D J amazing sports complex club में, जहां पर हम सब देख सकते हैं आज बहुत excitement and I am the anchor और साथ ही साथ welcome करते हैं आप सभी के संग to twenty twenty five with Surat cities people. Love you all और let's magic करते हैं इस संग वे फायर के साथ।
मेरा नाम वैभव दुग्गड़ है। मैं यहाँ वेव फायर इवेंट का आयोजक हूँ, फेल्कन एंटरटेनमेंट का ओनर। हम लोग यहाँ पर इवेंट कर रहे हैं थर्टी फर्स्ट न्यू ईयर की, जो दो हज़ार चौबीस को बाय बाय करके दो हज़ार पच्चीस को हम लोग welcome कर रहे हैं, जो हमारी अलग थीम पे कर रहे हैं। जंगल थीम पे इवेंट है पूरा, जो हमने सेंटर में हमने एम आई बार का पेड़ बनाया हमने। हमारा यहाँ पर पूरा ए टू जेड हमारा सबसे बेस्ट हमारा इक्विपमेंट्स है। ऑडियो ऑनिक एंटरटेनमेंट, जो पूरा gujarat का सबसे बड़ा साउंड लाइट प्रोडक्शन वाला है, उसको अपन ने हायर किया है, जिन्होंने बड़े बड़े शो किए हुए हैं। उस हिसाब से बड़े बड़े डीजे हैं जो गोवा से, बॉम्बे से, सब जगह से आ रहे हैं, प्लस लोकल आर्टिस्ट भी है। उस हिसाब से बहुत बड़ा आयोजक किया हुआ है। कोशिश करेंगे कि surat का सबसे बड़ा इवेंट बनाइए और धूम मचाए अपने।
क्या खास है आज का जिनके लिए क्या कहेंगे सुरतियों को?
सुरती लोग अगर वेव फायर नहीं आए तो बहुत बड़ी चीज़ मिस कर रहे हो, तो वेव फायर आओ और surat का सबसे बड़ा और सबसे प्रीमियम इवेंट को एंजॉय करो।
Welcome, my name is Romi Kitalia. અમે ન્યૂ યર પાર્ટી કરવા જઈ રહ્યા છીએ એસડી જૈન સ્પોર્ટ એકેડમીમાં અને એક એવી ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે કે જે ઇન્ટરનેશનલ લેવલે બધા કરે છે, કે જે ટુમોરોલેન્ડની ઇવેન્ટ છે કે ન્યૂ યર પાર્ટી છે, કે જે વસ્તુ કહેવાય છે કે આ ન્યૂ યર પાર્ટી છે, ફાયર શો છે કે ડ્રોન શો છે, લાઇટ શો છે, ટોટલી ઇન્ટરનેશનલ આર્ટિસ્ટથી લઈને બધું આપણે એક જગ્યાએ લાવ્યા છીએ. અને એ આપણી કંપની એસ્ટીન એનર્જી ડ્રિંક આપણે અહીંયા રિપ્રેઝન્ટ કરી છે અને ટોટલી વસ્તુ આપણી એસ્ટીન કંપની દ્વારા આખી આપણે મેનેજમેન્ટ કર્યું છે. એક આ વસ્તુ આપણે ખાલી પ્રમોટ કરીએ છીએ આપણી કંપની માટે અને એ એક કંપની આપણે એક એવી બનાવી છે કે ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરે છે એનર્જી ડ્રિંકમાં. બહારના એનર્જી ડ્રિંક તો બધા બહુ આવે છે, પણ જે આપણું ઇન્ડિયાનું એનર્જી ડ્રિંક છે એને આપણે મેન પોસ્ટ કરી છે. અને ટોટલી અહીંયા ફૂલ ક્રાઉડ છે, પાંચથી દસ હજાર પબ્લિક માણસો આવવાનું છે. પૂરેપૂરી સેફટીથી લઈને બધી આપણે કાળજીપૂર્વક કામ કર્યું છે અને જરૂર ને જરૂર બધા જ તે ફેમિલી સાથે આવજો. ડિનર છે, ટોટલી કેફે ફૂડ છે, બધી જ વસ્તુ આપણે અહીંયા એરેન્જ કરી છે અને ફૂલ એન્જોયમેન્ટ આવવાની છે. એક વખત જરૂર આવજો.